I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનુ ધારાસભ્યની ઉપસ્થિતિમાં ગૃહ પ્રવેશ કરાયો. રૂપિયા તેતાલીસ કરોડના ખર્ચે એકસો પચીસ બેડ ધરાવતી અદ્યતન હોસ્પિટલથી પછાત વિસ્તારને લાભ મળશે. ભિલોડાના પછાત વિસ્તારના ગરીબ દર્દીઓને આશીર્વાદરૂપ બનેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. એકસો પચીસ બેડ ધરાવતી અને રૂપિયા તેતાલીસ કરોડના ખર્ચે બનેલી નવીન હોસ્પિટલનો ગૃહપ્રવેશ ધારાસભ્ય પીસી બરંડા, તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, ભાજપ મંડળ પ્રમુખ મનોજભાઈ પટેલ, સદસ્ય નીલાબેન મડિયા, રસિકાબેન, સરપંચ મુકેશભાઈ ત્રિવેદી સહિતની ઉપસ્થિતિમાં કરાયું હતું. આ પ્રસંગે કેવલ જોશિયારા, ગુલાબચંદ પટેલ, રાજુભાઈ નીનામા, યોગેશ બુદ્ધ, રણવીરસિંહ, અધિક્ષક ડોક્ટર હિનાબેન શાહ, ડોક્ટર દિનેશ ડામોર સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાઓ સરકાર દ્વારા આવરી લેવાય છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.